તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, Kanakiya family vlogs. ને સાંજના વાગી ગયા છે 7 ને વ્લોગની શરૂઆત કરું છું. તો આજે કંઈક સ્પેશિયલ બનાવવાની છે અમારી મેડમ. તો ચાલો તમને બતાવીએ કે અમારી મેડમ શું બનાવવાના છે આજે. રસોઈમાં ચાલીએ આપણે જઈએ. તો ચાલો આવી ગયા છે આપણે રસોઈની અંદર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે બનાવવાનું છે પનીર.
તો અડધો કિલો પનીર આ રહ્યું.
પનીર કઢાઈ, પનીર હાંડી, જે બનાવવું હોય એ બનાવવાનું. કાંઈ પણ બનાવશું.
ઓકે,
પનીરનું શાક બનાવવાનું છે.
પનીરનું શાક બનાવશું આજે
હા, આમાં દાલ ફ્રાયની તૈયારી કરી લીધી છે. ત્રણ દાળ મેં બાફી લીધી છે, મગની દાળ, મસૂરની દાળ અને સાથે તુરની દાળ.
કુકરની અંદર.
અને અહીંયા રાઈસ આપણું બને છે.
ઓકે,
તો હવે કેપ્સિકમ, ટામેટા, થોડા કાજુ, ક્રીમ,
આ કેપ્સિકમ લઈ લીધા, 2 ટામેટા, કાજુ, ક્રીમ જોઈ લો, અમૂલ ફ્રેશ ક્રીમ, સાથે તેલનું ટમટમડિયું. અને આમાં શું હજી ટામેટા નીકળે છે, કાંદા નીકળે છે, સોરી ટામેટા નહીં.
કાંદા.
આ રહ્યો મસાલાની થેલી બી, કોથમીર મરચાંની થેલી.
તો બધું તૈયારી પહેલાં કરી લઉં ફટાફટ, પછી મળીએ તમને.
બરાબર. તો ચાલો પનીર મસાલાની તૈયારી જોઈ લો. અહીંયા શું કહેવાય, કાંદા, ટામેટા, લસણ, આદુ સમારી લીધા છે.
કાંદા, ટામેટા, લસણ, આદુ. બે કાંદા લઈ લીધા છે, બે ટામેટા લઈ લીધા છે.
ને અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે તપેલીમાં. શાના માટે છે મેડમ?
આપણે આ બોઇલ કરવાનું છે.
ઓકે, તો આપણે આ બધા કાંદાને જે બધું સમારે છે મેડમ, એ આ ગરમ પાણીમાં બોઇલ કરશે.
બસ ગરમ પાણી એટલે એમાં હવે નાખી લેવાનું બધું.
ઓકે, તો ચાલો વન બાય વન જોઈ લો. એટલે થોડું ગરમ પાણીમાં શું છે કે સ્ટરલાઇઝ થઈ જાય.
સાથે કાજુ સાથે જ છે ને થોડી ક્રીમ પણ આમાં જ નાખવાનું.
કાજુ બી, ક્રીમ બી જોઈ લો. હા, અમૂલ ક્રીમ, ફ્રેશ અમૂલ ક્રીમ.
થોડી હમણાં નાખશું, થોડી પછી. અને થોડું જીરું નાખી લેવાનું.
તો ઘણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લો પડી ગયા છે.
બસ આમાં એક બે બોઇલ આવે.
હા, બોઇલ આવે એટલે પછી કંઈક નવી રીતે શીખવા મળશે આજે આપણે પનીર મસાલાને.
ત્યાં સુધી આપણે કેપ્સિકમ કટ કરી લઈએ.
ઓકે, તો કેપ્સિકમ સમારવાની વારી આવી.
આવી ગયું છે જો.
બોઇલ આવી ગયું, ફર્સ્ટ ક્લાસ.
થોડી વાર આવવા દઈશું તો થોડો કાંદા ટામેટા પાકે ને.
હા, થોડા પાકી જાય ત્યાર સુધી આપણે અહીંયા કેપ્સિકમ સમારાઈએ છે. આપણે જોઈ લઈએ કિચનમાં શું પ્રોગ્રેસ થાય છે. તો વળીએ કિચનની તરફ. તો પાછા કિચનમાં આવી ગયા છે અને અહીંયા થઈ ગયું છે બોઇલ.
અહીંયા આપણા બોઇલ થઈ ગયું છે કાંદા ટામેટા.
અને જોઈ લો કેપ્સિકમ બી આપણા સમારાઈ ગયા છે અહીંયા, મેડમે સમારી નાખ્યા.
તો હવે ગેસ કરી લઈએ બંધ.
ઓકે,
અને હવે આ ઠંડુ થઈ જાય પછી આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એકદમ ગ્રેવી બનાવી દો.
ગ્રાઇન્ડ કરી લેશું. એટલે આ જે શું કહેવાય, બાફ્યું જે ક્રીમની અંદર, પાણી અને ક્રીમની અંદર, એ મિક્સરમાં હવે ગ્રાઇન્ડ કરી લેશું, ઠંડુ થઈ જાય એટલે. ને પછી આગળ સીધું આપણે પનીર મસાલાની શરૂઆત કરી નાખશું. એના માટે જોઈ લો, વંડર શેફનો તવો આવી ગયો છે.
કઢાઈ છે, તવો છે.
એટલે તવો કહી દો, કઢાઈ કહી દો, ગમે ઈ. હવે અમને શું ખબર કઢાઈ કોને કહેવાય, તવા કોને કહેવાય. એની કોટિંગ ગાયબ થઈ ગઈ છે. તો એમાં નખાઈ ગયું છે તેલ ફર્સ્ટ ક્લાસ.
આ થોડું પનીર ફ્રાય કરશું થોડું. પહેલા પનીર ફ્રાય કરી લેશું, પછી કેપ્સિકમ આપણે નાખીશું.
ઓકે ઓકે ફ્રેન્ડ્સ, હા, ખવડાવી લે.
સ્વીટુને પનીર ખવડાવી લો.
તો ફ્રેન્ડ્સ, તમને vlog કેવા લાગે છે કમેન્ટ્સમાં જરૂર દર્શાવજો. તમે દર્શાવો તો છો જ કે સારા બને છે, બહુ તમે અમને અપ્રિશિએટ કરો છો, તમે અમને લાઈક કરો છો મિત્રો, બહુ અમને ઘણું સારું લાગે છે. તમારા મેસેજ અમે વાંચીએ જ છે અને હાર્ટ બી આપીએ છીએ તમને. અને અમારા મેડમ બી બહુ ખુશ છે. મેડમ, ખુશ છો ને તમે આપણા યુટ્યુબ ફેમિલીથી?
તો ખુશ જ હોય ને.
ને અમારી સ્વીટુ મેડમ જો આરામ ફરમાવે છે.
સ્વીટુડી, સ્વીટા, હલે.
હવે એને પનીર માટે જો એને પનીરનો પીસ આપ્યો.
અહીંયા, અહીંયા છે, અહીંયા.
હા, ઘૂસી ગયો અંદર પનીરનો પીસ.
એટલે આખું પનીર આપેલું, આખું કટ કરી લે.
હા, પનીર, હા, એ તો પનીર તો સેહત માટે તો સારું જ છે. થોડું અમને બી ચખાડી દો, અમે બી.
હાલો, તમે બી ખુશ.
સ્વીટુના પપ્પા, હું આટલું જ ખાઈ લઈશ. જો આટલું જ લીધું છે. એકદમ સોફ્ટ મલાઈ પનીર. ઓહો હો હો. ફ્રેન્ડ્સ, આપણા પનીર જોઈ લો, અહીંયા એકદમ મસ્ત ગોલ્ડન થઈ ગયા છે. અને હવે એમાં નખાશે પ્યારી હિંગ.
હિંગ ચેન્જ થઈ ગઈ છે, જોઈ લો.
સુહાના કંપનીની હિંગ છે. તો આહા આહા, હિંગ કા તડકા.
અને હવે નાખી લે કેપ્સિકમ.
હવે કેપ્સિકમ નખાશે એમાં. તો કેપ્સિકમ જોઈ લો, પાકવા મૂક્યા છે.
કેપ્સિકમ સ્લો સ્લો થવા દઈએ ત્યાં સુધી આપણે હવે ઠંડુ થઈ ગયું એટલે ફટાફટ આને ક્રશ કરી લઈએ.
ક્રશ કરી લઈએ.
જોઈ લો, અહીંયા આપણી ગ્રેવી મતલબ બનીને રેડી છે.
પ્યુરે, જે ડ્રાય કાજુ ને ટામેટા અને કાંદાને જે આપણે ક્રીમ સાથે જે બોઇલ કર્યું હતું એ પ્યુરે આખી તૈયાર છે.
અને આપણા કેપ્સિકમ થઈ ગયા છે એકદમ મસ્ત.
અને કેપ્સિકમ બી
તો હવે એની અંદર આપણે પેલા છે ને પ્યુરે નાખી નાખવાનું, પેલા મસાલા નાખવાના.
નાખી દઈશું પ્યુરે. તો ઓહો, મને એમ કે પ્યુરે. હવે તો મરચું, વાહ, સરસ મજાનું લાલ કશ્મીરી મરચું સાથે 1.5 ચમચી ધાણાની ભૂકી, ધાણા પાવડર, એવરેસ્ટનો
સાથે થોડો ગરમ મસાલો બી હમણાં નાખી લઈશું.
ગરમ મસાલો. જરા મને હાથ લગાવીને જોવા દે. આ હા હા, દાજી ગયો હું, બહુ ગરમ હતો ગરમ મસાલો. તો હવે આને પકાવશો કેમ મેડમ? થોડું વાર જોઈ લો, જલ્દી જલ્દી.
થોડી હળદર
હળદર બી નાખી દીધી, હલ્દી, જલ્દી જલ્દી.
અને સ્વાદ પ્રમાણે મીઠું હમણાં નાખી લઈશું.
ટાટાનું મીઠું, દેશ કા નમક, ટાટા કા નમક. તો મીઠું બી નખાઈ ગયું છે એની અંદર.
તો હવે ગેસ ફાસ્ટ કરી લેવાનો. આપણા મસાલા તો શેકાઈ જ ગયા છે હવે અંદર, ને તેલ ગરમ જ હતું ને ફટાફટ.
બરાબર.
તો હવે આપણે આ નાખી લઈશું આ.
તો આ હા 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 હા, આ તો ઓલું મિલ્કશેક કેવું બનાવ્યું હોય સરસ મજાનું, એવો કલર છે એકદમ કેસરીયો એપલ મિલ્કશેક.
હવે આ ફટાફટ મિક્સ કરી લેવાનું અને ગેસ સ્લો સ્લો પર ઢાંકણું ઢાંકીને મૂકી લઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો દાળ મેં કુકરમાં બફાઈ ગઈ છે, તો મેં હવે આટી લીધી છે એને મસ્ત.
દાળ હટાઈ ગઈ છે અને
અને આજે મેં એક ટ્રીક કર્યો, મેં વિડીયો બહુ હમણાં વાયરલ થાય છે કે આપણી દાળ ક્યારેક છે ને આમ સીટીની આમ ઉપર આવી જાય, ઉભરાઈ જાય ને કુકરમાં પણ સીટી વગેરે ત્યારે દાળ બહાર આવી જાય.
બરાબર, હા,
તો બધાના મેં વિડીયો જોતી હતી ને, તો અહીંયા બધાએ તેલ લગાવ્યું, તો મેં બી આજે તેલ લગાવીને કર્યું. જો આપણું કુકરનું ઢાંકણું એકદમ ક્લીન છે, જોઈ લો.
ક્લીન છે. હા
તો એટલે આ ટ્રીક સાચી છે કે ક્યારે બી દાળ બાફવા મૂકીએ ને તો અહીંયા આખામાં એક બે ટીપા તેલ નાખીને આમ હલાવી લેવાનું, તો આપણી દાળ જરા બી
હા, એટલે તેલ લગાડી દેવાનું એટલે એટલે આપણે આમ બી ઢાંકણું બતાવો, આમ બી જો એકદમ ક્લીન છે.
અહીંયા બી નથી જો.
હા, નહીં તો દાળ બહાર આવે બરાબર સિટીમાંથી.
હા, નહીં તો આમ જો ક્યારેક દાળ છે ને. અને અહીંયા આપણું
જોઈ લો, એકદમ તેલ ટમાટમ તેલ છૂટી ગયું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. તો ચાલો હવે મિક્સ કરી દઈએ પૂરું. તો હવે આગળનું પ્રોસિજર શું છે મેડમ? દાળ તો આપણે નાખી ચડાવી દીધી છે અહીંયા દાલ ફ્રાય માટે.
દાળ ફ્રાય કરવાની છે. તો હવે આને પેલા આ કરી લઈએ ને. હવે આની અંદર છે ને આપણે નાખી લઈશું કસૂરી મેથી,
કસ્તુરબેન મેથીવાલા, જો કસ્તુરબેન મેથીવાલા નંખાઈ ગઈ છે, સાથે કિચન કિંગ,
સાથે કિચન કિંગ મસાલા બી, ગરમ મસાલો બી નાખવાનો ને સાથે કિચન કિંગનો મસાલો બી નાખવાનો.
એટલે કિચનનો રાજો કહેવાય એવો મસાલો, કિચન કિંગ મસાલા.
હા,
જોઈ લો, એવરેસ્ટનો કિચન કિંગ. આ શું સુગંધ આવે છે મેડમ,
કિચન કિંગ મસાલા નાખવાથી જ બહુ મસ્ત લાગે. અને હવે છે ને થોડું પાછું પાણી નાખી લેવાનું, થોડું ગ્રેવી માટે.
જોરદાર સુગંધ આવે છે. ઓકે, એટલે આપણું ઓલું તેલ છૂટી જાય પછી પાણી નાખવાનું છે.
એ તેલ છૂટે ને એટલા મતલબ એનો મતલબ કે આપણી જે ગ્રેવી છે ને જરા પાકી છે.
ગ્રેવી શેકાઈ ગઈ છે, પકાઈ ગઈ છે, બરાબર.
હા, નહીં તો પછી છે ને બહુ આમ કાચું લાગે ગ્રેવી.
હા હા, એ તમારી વાત સાચી છે.
હવે નાખી દઈશું પનીર.
તો પનીરના અડધો કિલોના જે પીસ કરેલા હતા એ બધા નાખી દીધા છે ગ્રેવીની અંદર, એકદમ ફર્સ્ટ ક્લાસ, જોઈ લો.
અને હવે નાખશું થોડી ક્રીમ, કેમ કે બધું રેડી જ છે ને, હવે આપણે કંઈ આટલું પકાવવાનું નથી.
અમૂલની ફ્રેશ ક્રીમ, તો અમૂલની ફ્રેશ ક્રીમ બી જો નંખાઈ ગઈ છે અંદર. પછી પાછું ઉપરથી નાખશું ગાર્નિશિંગ માટે?
તમે કહેતા હોય તો નાખી લેશું.
એમ નહીં, આપણે ઓલું અમુક હવે આપણે તો આમાં તો પનીર, હા
એ તો હોટલમાં અને તો વળી ઓલા કિચન ઓલા કુકિંગના vlog બનાવે ને એ લોકો વળી ડેકોરેશન માટે નાખે. તમે કહેતા હોય તો આપણી પાસે તો છે, ટેન્શન નહીં લેવાનું, નાખીને.
એ તો બરાબર છે, સ્ટોક ભરેલો છે, તમારી જેવી ઈચ્છા.
હા, જો નાખવાથી મસ્ત ક્રીમી થઈ ગયું.
ક્રીમી થઈ ગયું, જોઈ લો. ને અહીંયા દાળ બી જોઈ લો, ક્યાંક ફોન પડી જતો નહીં દાળમાં, તો ક્રીમી થઈ જતી નહીં દાળ. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ક્રીમી થઈ ગયું છે એકદમ આપણું.
તાને છે ને ઢાંકીને થોડી 1-2 મિનિટ રહેવા લેશું.
ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું અહીંયા પનીર મસાલા રેડી થઈ ગયું છે, જોઈ લો એકદમ ફર્સ્ટ ક્લાસ. હવે એમાં ઉપરથી પનીર ખમણીને નાખીએ છીએ, જોઈ લો ફર્સ્ટ ક્લાસ પનીર ખમણાઈ ગયું આખું એના ઉપર.
હવે આને છે ને પેલા મિક્સ કરી લેવા.
તો જોઈ લો એકદમ મસ્ત પનીર ખમણાઈને મિક્સ થઈ ગયું છે. આપણે હોટલની જેમ રાખવું નથી, કેમ?
હવે આને ઉપર કોથમીરીથી ડેકોરેશન કરી અને પછી હવે ગેસ બંધ કરી લઈએ.
તો ગેસ બંધ કરી દીધો છે અને હવે ફાઇનલી કોથમીરી ભભરાવાનો વારો. તો ફ્રેશ કોથમીરી, એકદમ તાજી તાજી કોથમીરી દાળની અંદર બધો એકદમ તડકો ફર્સ્ટ ક્લાસ, બઢિયા, સરસ. મેડમ, તડકા સુગંધ શું આવી ખબર છે, જોરદાર. હજી તો તમારો ફાઇનલ લસણનો તડકો બાકી છે, કેમ હજી?
એટલે તો મેં એ અલગ કરવાનું, એનો ટેસ્ટ બહુ મસ્ત લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે દાળમાં તડકો આપવાની વારી. તો એના માટે આપણે લઈ લેવાનું છે ઘી. આપણે લઈ લીધું છે ઘી. ઘી વાળો તડકો છે ને મજા આવે. ઘી ગરમ થઈ ગયું છે, હવે એની અંદર આપણે નાખી લઈશું લસણ. લસણને થોડું ગોલ્ડન બ્રાઉન કલર કરશું અને સાથે આપણે નાખી લઈશું તમારા ફેવરેટ મરચાં.
ઓકે, વાહ, અહીંયા તમારી બે લસણ બહાર પડી ગઈ છે, હું અંદર રાખી દઉં છું.
હા, તમે નાખી લો, નાખી લો. તમે તો એક વસ્તુ બી છોડવાનો નહીં.
એ તો થોડી છોડે, આટલું બધું પ્રેમથી બનતું હોય એ વસ્તુને નો જ છોડાય ક્યારે પણ. તો જોઈ લો, ઘીમાં થોડી આપણે ગોલ્ડન બ્રાઉન લસણ થાય છે અને મરચાં પણ એકદમ ટનાટન, એટલે દાલ ફ્રાય.
લસણ ને મરચાં છે ને આમ થોડા તડતડા બનાવવાનો, આમ તો શું છે લાગે આમ ટેસ્ટ.
લાલ મરચું નથી આપણે, કેમ?
લાલ મરચું હોય લઈ આવવું પડશે. બધું વસ્તુ હવે અમુક ખતમ બી થઈ ગયું છે આપણી પાસે.
હા, ખતમ થઈ ગયું છે, એકચ્યુઅલી બધું ખતમ થઈ ગયું છે.
તો જો હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અહીંયા,
ફર્સ્ટ ક્લાસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે.
તો નાખી લીધી દાળની અંદર આપણે.
આ જોઈ લો તડકો, આને કહેવાય તડકો. First class.
બસ,
તમે લસણ જોઈ શકો છો, ઉપર લસણ તરે છે. એટલે ઓલમોસ્ટ હવે આપણી દાલ બી રેડી થઈ ગઈ છે, ખાલી એક ઉબાળો આવી જાય
દાળ થઈ જ ગઈ. ઉબારો આવવાની જરૂર નથી, આવી જ ગયો છે. જો ક્યારની આપણી દાળ પકાતી હતી ને.
એવું છે. હા,
હવે આપણે કોથમીરી, કોથમીરી વગર કોઈ બી જમવાનું અધૂરું છે.
એ તો સવાલ જ નથી.
તો ચાલો હવે ગેસ કરી લઈએ બંધ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણું ડિનર બનીને રેડી છે. દાલ ફ્રાય સાથે પનીર મસાલા અને સાથે રાઈસ. અને એક વસ્તુ બાકી છે, એ મને બહુ કંટાળો આવે છે, રોટલી.
એટલે શું, એ રોટલી ન ખાય તો બી શું છે,
ના, રોટલી તમારા આપણા છોકરાને તો જોશે, એટલે આપણા રાજકુમારને છે ને, હા, એને તો પનીરના શાકમાં રોટલી ને તો પરાઠા કંઈ પણ આપણે બનાવીએ.
દીકરા માટે તો રોટલી બનાવવી જ પડશે.
ફ્રેન્ડ્સ, જમવાનું બનીને રેડી છે, મતલબ ડિનર બનીને રેડી છે. જો દાલ ફ્રાય સાથે રોટલી બી મેં ગરમા ગરમ બનાવી લીધી અને સાથે આપણું પનીર મસાલા, કાકરી અને અહીંયા રાઈસ.
અને ખાવા માટે જોઈ લો, અહીંયા સ્વીટું બી આવી ગઈ છે.
અને અમારી સ્વીટુડી બેન જો આવીને બેસી ગઈ છે ગરમા ગરમ રોટલી ખાવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે જમી લઈએ અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.